શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, વ્રત કથા ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોની અંદર આપણે સાંભળશું ભાખરિયા સોમવારની વ્રત કથા. શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારથી આ વ્રત શરૂ કરવું. ભગવાન શંકરનું શ્રદ્ધાપૂર્વક ધ્યાન ધરવું. વ્રતધારીએ 3, 5 કે 7 અથવા 125 બીલીપત્ર ભગવાન શંકરને ચડાવવા અને સદાશિવની ભક્તિ કરવી. વ્રત કરનારે એક અથવા બે ભાખરીનું એકટાણું ભોજન કરવું અને ભક્તિમાં ધ્યાન પરોવવું. તો આપણે સાંભળીશું ભાખરિયા સોમવારની વ્રત કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બોલો ભગવાન શિવની જય. વર્ષો પહેલાંની વાત છે. સોમવતી નગરીમાં યશોશર્મા નામે એક બ્રાહ્મણ ધર્મશાસ્ત્રનો જાણકાર હતો, મહાવિદ્વાન હતો અને સેવાભાવી પણ ખૂબ હતો. તેની સદાચારી ગુણિયલ યશોમતી નામની સ્ત્રી હતી. તે પતિ ઉપર ખૂબ પ્રેમ રાખતી. પરોપકારી બ્રાહ્મણ ભિક્ષા માગી લાવતો. કોઈ ગરીબ ભિખારી આવી ચડે તો ભિક્ષામાં દાન આપી દેતો. જે વધે તેનું ભોજન બનાવી ભગવાનને નૈવેદ્ય ધરાવી તે અને તેની સ્ત્રી બંને જમતા. તે આવો વિદ્વાન હોવા છતાં કમભાગી હતો, વળી દીનદુખીયો પણ હતો. ક્યારેય અપૂરતી ભિક્ષાને કારણે ઉપવાસ કરવો પડતો. આવી ગરીબ પરિસ્થિતિથી તે તંગ આવી ગયો. આખરે તે ભગવાન સોમેશ્વરના મંદિરે ગયો. મંદિર પાસે એક તળાવ હતું. તળાવમાં કમળો ખીલ્યા હતા. કમળો જોઈ બ્રાહ્મણ હરખાઈ ઉઠ્યો. કમળો લઈ તેને ભગવાનને શ્રદ્ધાપૂર્વક ચડાવ્યા અને બે હાથ જોડી પ્રાર્થના કરવા લાગ્યો. તેની શ્રદ્ધાપૂર્વકની ભક્તિથી ભગવાન પ્રસન્ન થયા અને બ્રાહ્મણને કહેવા લાગ્યા, હે વિદ્વાન બ્રાહ્મણ, તું મહાપંડિત હોવા છતાં આટલો બધો દુઃખી કેમ છે? યશોશર્મા કહે, મહારાજ, મને પણ એની કશી ખબર પડતી નથી. હું કોઈનું બુરું બોલતો નથી કે ભૂંડું કરતો નથી, તોય હું ઘણો દુઃખી થઈ રહ્યો છું. આટલું બોલતા તો યશોશર્માની આંખમાં આંસુ ઉભરાયા. તું દુઃખી છો એ તારા ગયા ભવના કર્મો છે. તું વિધિપૂર્વક ભાખરિયા સોમવારનું વ્રત કરજે. ભગવાન સદાશિવ તારા વ્રતથી પ્રસન્ન થશે. પાંડવો ગુપ્તવાસ ભોગવતા હતા ત્યારે ઘણા દુઃખી હતા. ત્યારે યુધિષ્ઠિરે આ વ્રત કર્યું હતું, જેના પ્રતાપે યુદ્ધમાં વિજય મેળવ્યો હતો અને ગયેલું રાજ્ય પાછું મળ્યું. તું પણ અઢળક લક્ષ્મી મેળવીશ, તારા દુઃખનો અંત આવશે. પણ મહારાજ, ભાખરિયા સોમવારનું વ્રત કઈ રીતે થાય એની મને સમજ પાડો. વૃદ્ધ બ્રાહ્મણ સ્વરૂપે ભગવાને કહ્યું, શ્રાવણ મહિનાના પહેલા સોમવારે વ્રત શરૂ કરવું. 3.5 માસ સુધી વિધિપૂર્વક શ્રદ્ધાથી વ્રત કરવું. દર સોમવારે 5 કે 7 અને શક્ય હોય તો 125 બીલીપત્રો મહાદેવજીને ચડાવવા. ભગવાન શંકરનું ધ્યાન પૂજન કરવું. ભાખરિયા સોમવારની વાર્તા સાંભળવી અને કહેવી, તેમજ એકટાણું ભોજન કરવું. 5 ભાખરીઓ બનાવી એક ભાખરીનું ભગવાનને નૈવેદ્ય ધરવું, 2 દાનમાં આપવી અને 2 ભાખરીઓથી એકટાણું જમવું.
કારતકની સુદ ચૌદસે વ્રતનું ઉજવણું કરવું. ફળ, ફૂલ, મેવો, અબીલ, ગુલાલ અને ચંદનથી ભગવાનની શ્રદ્ધાપૂર્વક પૂજા કરવી અને શક્તિ પ્રમાણે દાન કરવું. આ રીતે વ્રત કરવાથી ભગવાન શંકર પ્રસન્ન રહે છે. સ્ત્રીઓ અખંડ સૌભાગ્યવતી બને છે. નિર્ધનને ધન અને મનવાંછિત ફળ મળે છે. વ્રત કરનારની મનોકામના પૂર્ણ થાય છે. બ્રાહ્મણ ઘેર આવ્યો. શ્રાવણ માસ આવ્યો. પહેલો સોમવાર આવ્યો. તેને ભાખરિયા સોમવારનું વ્રત લીધું. કારતક માસની સુદ ચૌદસ આવી ત્યારે વિધિપૂર્વક વ્રતનું ઉજવણું કર્યું. આ રીતે દુઃખી યશો શર્માએ ભક્તિપૂર્વક ભાખરિયા સોમવારનું વ્રત કર્યું. તેથી અઢળક લક્ષ્મી મળી, તેના દુઃખ દૂર થયા અને અપરંપાર સુખ મળ્યું. થોડા વખતમાં બ્રાહ્મણીના પેટે દેવનો દીધેલો રૂપાળો કાંતિવાન દીકરો અવતર્યો. તેથી પતિ પત્ની સુખપૂર્વક આનંદથી રહેવા લાગ્યા. ભગવાન સદાશિવની કૃપા દ્રષ્ટિથી બ્રાહ્મણ બ્રાહ્મણીને ભાખરિયા સોમવારનું વ્રત ફળ્યું. જય ભોળાનાથ દેજો સાથ. જેવા બ્રાહ્મણ બ્રાહ્મણીના વ્રત ફળ્યા એવા અમને ફળજો. બોલો મહાદેવની જય. આપણે સાંભળી મિત્રો ભાખરિયા સોમવારની વ્રત કથા, જે સાંભળવી તમને જરૂરથી ગમી હશે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.